નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, gala assignment બુક વર્ષ 2026ની બોર્ડની પરીક્ષા માટેની આવી ગઈ છે, જેની અંદર આજે આપણે અભ્યાસ કરવાના છીએ ધોરણ 10 સામાજિક વિજ્ઞાન વિષય, એનો પ્રશ્નપત્ર 5ના સેક્શન D નું સોલ્યુશન. શરૂઆત કરીએ તેની પહેલા તમારી માટે આજે gala assignment બુક છે ને માત્ર ને માત્ર તમે 240 રૂપિયામાં તમારા ઘર બેઠા ઓર્ડર કરી અને મેળવી શકો છો અને ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, અથવા તો આ જે વેબસાઇટ છે www.navneetstore.com પર જઈને પણ તમે તેની પરચેસ કરી શકો છો. આ જે gala assignment બુક છે એનું સંપૂર્ણ ઓનલાઈન ફ્રી આન્સર કી છે એ તમને તમારા મોબાઈલની અંદર પ્રાપ્ત થવાની સુવિધાઓ મળેલી છે. કઈ રીતે કરી શકાય? તો કે તમારી જે gala assignment બુક છે એને તમે પાછળની સાઈડ પેજ ફેરવો છો એટલે તમને અહીંયા એક QR code દેખાય છે, તમારા મોબાઈલમાં તેને સ્કેન કરી લેવાનો છે. જેવો સ્કેન કરશો એટલે કે એપ્લિકેશન ડાઉનલોડ થશે. Smart DG book application download થાય, એને ઓપન કરો અને તેની અંદર તમારી પાસે થોડીક બેઝિક ડિટેલ્સ માંગવામાં આવશે. નામ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, આટલી વસ્તુ એન્ટર કરતાની સાથે જ તમારી જે આ સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશન છે ચાલુ થઈ જશે, જેની અંદર તમારે એક એક્સેસ કોડ એન્ટર કરવાનો છે, જે તમારા QR કોડની એક્ઝેક્ટ બાજુમાં આપવામાં આવેલો છે. આ એક્સેસ કોડ એન્ટર કરતાની સાથે જ તમારી આજે સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશનની અંદર gala assignment બુકના ઓનલાઈન ફ્રી આન્સર છે એ તમને મળી જવાના છે. સાથે સાથે આ વર્ષે નવનીત કંપની દ્વારા ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે આજે gala assignment બુક છે તેના માસ્ટર સોલ્યુશન્સ પણ લોન્ચ કરવામાં આવેલા છે, જે તમને ટૂંક સમયની અંદર તમારા નજીકના બુક સેલરને ત્યાં મળી જશે. અને બોર્ડની પરીક્ષાની ખૂબ સારી એવી તૈયારીઓ કરવા માટે નવનીત કંપની દ્વારા લોન્ચ કરવામાં આવેલા છે gala 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ. આજે gala 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે છે, જે તમને અલગ અલગ બુકના ફોર્મેટના અલગ અલગ વિષયના પ્રમાણે મળી રહેવાના છે. આ દરેક દરેક છે gala 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ તમારી બોર્ડની પરીક્ષાઓ માટે ખૂબ જ અગત્યના છે. તો ફટાફટ તમારા નજીકના બુક સેલરને ત્યાં જાઓ અને ફટાફટ તેનો ઓર્ડર કરી લો અને મેળવી લો. જોઈએ સેક્શન D પ્રશ્નપત્ર નંબર 5નો કે 47 થી 53માં કોઈ પણ 4 પ્રશ્નના ઉત્તર લખવાના છે અને પ્રશ્ન નંબર 54 છે તે નકશા પૂર્તિનો છે, જે ફરજિયાત વાળો પ્રશ્ન છે. તો જોઈએ 47 નંબરનો પ્રશ્ન કે પ્રાચીન ભારતમાં વિજ્ઞાન ક્ષેત્રે આપેલો વારસો જણાવો. તો કે ભારતે વિજ્ઞાન ક્ષેત્રે કયો વારસો આપેલો છે તેના વિશે તમારે જણાવવાનું છે. તો જોઈએ જવાબ કે ધાતુ વિદ્યા, રસાયણ વિદ્યા, ગણિત શાસ્ત્ર, ખગોળશાસ્ત્ર, વૈદક શાસ્ત્ર, શલ્ય ચિકિત્સા, જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર, ભૌતિકશાસ્ત્ર વગેરે વિજ્ઞાનોમાં પ્રાચીન ભારતે નોંધપાત્ર પ્રગતિ સાધીને વિશ્વને તેનો અમૂલ્ય વારસો આપ્યો છે. ભારતે વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રે સિંહ ફાળો આપ્યો છે. અર્વાચીન યુગના સંશોધનો દ્વારા સિદ્ધ થયું છે કે ભારત આધ્યાત્મિક વિચારધારાની સાથે સાથે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ પણ ધરાવતો હતો. આજના પાશ્ચાત્ય દેશોએ વૈજ્ઞાનિક અને ટેકનિકલ ક્ષેત્રે મેળવેલી લગભગ બધી જ સિદ્ધિઓના મૂળમાં પ્રાચીન ભારતના વિજ્ઞાનના પાયાના સિદ્ધાંતોનો ઉપયોગ લેવામાં આવ્યો છે. આ પરથી સ્પષ્ટ થાય છે કે પ્રાચીન ભારતે વિજ્ઞાન ક્ષેત્રે પોતાનો નોંધપાત્ર ફાળો આપ્યો છે. પછી 48 નંબરનો સવાલ કે પ્રાચીન ભારતનું ધાતુ વિદ્યામાં પ્રદાન જણાવો. તો કે નીચેના ધાતુ શિલ્પો પરથી પ્રાચીન ભારતે ધાતુ વિદ્યામાં અદ્વિતીય સિદ્ધિઓ હાંસલ કરેલી છે તેની માહિતી મળે છે કે ભાઈ પ્રાચીન ભારતના સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષમાંથી કાંસાની નર્તકની પ્રતિમા મળી આવી છે. પછી કુષાણ વંશના રાજાઓના સમયની ભગવાન બુદ્ધની પ્રતિમાઓ તક્ષશિલામાંથી પ્રાપ્ત થયેલી છે. 10મી અને 11મી સદીમાં ભારતમાં ધાતુ શિલ્પ બનાવવાની કલા છે એ પૂરજોશમાં શરૂ થઈ હતી અને દક્ષિણ ભારતમાં ચોલ રાજાઓએ એ સમય દરમિયાન ખૂબ મોટી સંખ્યામાં ધાતુ શિલ્પો તૈયાર કર્યા હતા. આ સમયમાં તૈયાર થયેલું મહાદેવ નટરાજ એટલે કે શિવનું જે જગવિખ્યાત શિલ્પ છે ભારતની ધાતુ વિદ્યાનો શ્રેષ્ઠ નમૂનો છે. આ શિલ્પ આજે ચેન્નઈના સંગ્રહાલયમાં સચવાયેલું છે અને ચેન્નઈના સંગ્રહાલયમાં ધનુષધારી રામની ધાતુની પ્રતિમા પણ સંગ્રહિત કરવામાં આવેલી છે. ગુપ્ત રાજાઓના સમયના સારનાથમાંથી પ્રાપ્ત થયેલી બુદ્ધની ધાતુ પ્રતિમા, નાલંદા અને સુલતાનગંજમાંથી મળી આવેલી બુદ્ધની તાંબાની મૂર્તિ અને મથુરામાંથી મળેલી આવેલી જૈન પ્રતિમાઓ ધાતુ વિદ્યાના શ્રેષ્ઠ નમૂનાઓ છે. ધાતુમાંથી બનાવેલા કલાત્મક દેવ દેવીઓ, પશુ પંખીઓ, હિંચકાની સાંકળો, સોપારી કાપવાની વિવિધ પ્રકારની સુડીઓ, કલાત્મક દેવીઓ આ બધી ધાતુ શિલ્પના મહત્વના ગણાય છે. પછી 49 નંબરનો સવાલ, વિવિધ કૃષિ પદ્ધતિઓ સવિસ્તાર જણાવો. ત્રણ પ્રકારની કૃષિ પદ્ધતિઓ છે. પેલું છે સજીવ ખેતી, બરાબર છે, એટલે કે સજીવ ખેતી, ટકાઉ પોષણક્ષમ ખેતી. પછી બીજું આ મિશ્ર ખેતી. આવી રીતે ત્રણ છે, બરાબર. એમાં પેલું જોઈએ સજીવ ખેતી, કે જે કૃષિ પદ્ધતિમાં યુરિયા કે બીજા કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતરોનો અને જંતુનાશક નો ઉપયોગ કરવામાં આવતો નથી તેને સજીવ ખેતી કહેવાય. એટલે કે આપણે શુદ્ધ દેશી ભાષામાં કહીએ તો ઓર્ગેનિક ખેતી. તેમાં જમીનના પોષણ માટે છાણિયું ખાતર, અળસિયાનું ખાતર અથવા તો કમ્પોસ્ટ ખાતર નાખવામાં આવે છે. તેમાં પાકના સંરક્ષણ માટે ગૌમૂત્ર, લીમડાનું દ્રાવણ, છાશ આ બધી વસ્તુઓ ઉમેરવામાં આવે છે. સજીવ ખેતી એટલે કે જૈવિક ખેતીની પેદાશો કેવી હોય? પોષણયુક્ત હોય. તેનો સ્વાદ અને મીઠાશ અને સોડમ હોય. તેમાં કુદરતી સ્વાદ, મીઠાશ અને સોડમ હોય. પછી તેમાં ખનિજ, વિટામિન અને જીવનશક્તિ આપતા તત્વો પણ હોય. જ્યારે સજીવ ખેતીની પેદાશની માંગ ખૂબ રહે તેથી ખેડૂતોને આર્થિક વળતર સારું મળે. બીજું છે ટકાઉ ખેતી. આ ખેતીમાં જમીનની ફળદ્રુપતા લાંબા સમય સુધી જાળવવા માટે પાકની ફેરબદલી, પોષણ માટે રાસાયણિક ખાતરોનો જરૂરિયાત પૂરતો ઉપયોગ, કીટક અને નીંદણ નિયંત્રણ માટે જંતુનાશકને બદલે જૈવિક નિયંત્રક, જળ સંરક્ષણ વગેરે બાબતમાં પૂરતી કાળજી લેવામાં આવે છે. પછી ત્રીજું છે મિશ્ર ખેતી. આ પ્રકારની ખેતીમાં ખેતીની સાથે સાથે પશુપાલન, મરઘા બતકા ઉછેર, મધમાખી ઉછેર, મત્સ્ય ઉછેર આવી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર બોર્ડની પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ મેળવવા માટે આઈએમપી બેચની અંદર તમારે જોઈન થઈ જવાનું છે.
અને આઈએમપી બેચમાં જોઈન થવા માટે એક વિષયની પ્રાઇસ છે 399 રૂપિયા, જેની અંદર ચાર મુખ્ય વિષય ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ અને એસએસ, આ ચાર વિષયની આઈએમપી બેચ તમને મળી જવાની છે. અહીંયા તેની સરસ મજાની વિશેષતાઓ આપેલી છે, કોન્ટેક્ટ નંબર આપેલો છે, તેના પર કોન્ટેક્ટ કરીને મેળવી શકો છો. આઈએમપી બેચમાં જોડાવા માટે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ તમારે ડાઉનલોડ કરી લેવાની છે. ત્યારબાદ એક્સ્ટ્રા ક્વેશ્ચન છે કૃષિના પ્રકારો. 6 પ્રકાર હોય કૃષિના, કે ભાઈ જીવન નિર્વાહ ખેતી, સૂકી ખેતી, આર્દ્ર એટલે કે ભીની ખેતી, સ્થળાંતરિત ખેતી, બાગાયતી ખેતી અને સઘન ખેતી. તો એમાં સૌથી પહેલા જોઈએ જીવન નિર્વાહ ખેતી, કે જે ખેતીનું ઉત્પાદન ખેડૂતના જીવન કુટુંબના એના કુટુંબના ભરણ પોષણમાં જ વપરાઈ જાય તે ખેતીને જીવન નિર્વાહ ખેતી કે આત્મનિર્વાહ ખેતી કહેવાય. આજે ભારતીય ખેતી મોટા ભાગના વિસ્તારમાં જીવન નિર્વાહની પ્રવૃત્તિ ગણાય છે. ભારતના મોટા ભાગના ખેડૂતો પાસે બહુ નાના નાના ખેતરો છે અને કેટલાક પાસે તો છૂટાછવાયા જમીનના ટુકડાઓ છે અને સિંચાઈની ઉપલબ્ધતા ઓછી છે. વળી ગરીબીને કારણે ખેતીના આધુનિક ઓજારો, મોંઘા બિયારણો, ખાતરો અને જંતુનાશકનો ઉપયોગ કરવો પણ પરવડતો નથી. અને અનાજનું ઉત્પાદન પોતાના કુટુંબના ઉપયોગ જેટલું જ થાય, તેથી કુટુંબના ભરણ પોષણમાં જ વપરાય છે, તેથી તેને જીવન નિર્વાહ ખેતી કહેવાય. ભારતીય ખેતી આજે પણ મોટા ભાગના વિસ્તારમાં જીવન નિર્વાહની પ્રવૃત્તિ ગણાય છે. બીજું છે સૂકી ખેતી, શુષ્ક ખેતી, કે સૂકી એટલે કે જ્યાં વરસાદ ઓછો પડે છે અથવા તો સિંચાઈની સગવડતાઓ અલ્પ છે, ત્યાં માત્ર વરસાદ આધારિત હોય તેવા વિસ્તારમાં સૂકી ખેતી કરવામાં આવે. આ ખેતીનો આધાર જમીનમાં સચવાતા ભેજ પર રહેતો હોવાથી વર્ષમાં માત્ર એક જ પાક લઈ શકે. અહીં જુવાર, બાજરી, કઠોળ જેવા પાકની ખેતી થાય. ગુજરાતમાં ભાલ પ્રદેશમાં ચોમાસું પૂરું થયા બાદ ભેજવાળી જમીનમાં ઘઉં અને ચણાનો પાક લેવામાં આવે છે. ત્રીજું છે આર્દ્ર એટલે કે ભીની ખેતી. જ્યાં વરસાદ વધારે પડે છે, જ્યાં સિંચાઈની સગવડતાઓ પણ છે, ત્યાં આર્દ્ર ખેતી થાય. વરસાદ ન પડે કે ઓછો પડે ત્યારે સિંચાઈ દ્વારા વર્ષમાં એક કરતા વધારે પાક લઈ શકાય. અહીં ડાંગર, શેરડી, કપાસ, ઘઉં, શાકભાજી આવી બધી ખેતી થાય. પછી છે સ્થળાંતરિત ખેતી, ઝૂમ ખેતી. ગીચ જંગલના પ્રદેશમાં આ પ્રકારની ખેતી કરવામાં આવે છે. તેમાં જંગલોના વૃક્ષો કાપીને, બાળીને, જમીન સાફ કરીને ખેતી કરવામાં આવે. 2-3 વર્ષ બાદ જમીનની ફળદ્રુપતા ઘટતા તે વિસ્તાર છોડીને બીજી જગ્યાએ એવી જ રીતે પદ્ધતિથી ખેતી કરવામાં આવે. એ પદ્ધતિને સ્થળાંતરિત ખેતી કહેવાય. અહીં મોટા ભાગે ધાન્ય પાકો અને શાકભાજીની ખેતી થાય અને હેક્ટર દીઠ ઉત્પાદન થોડુંક ઓછું હોય. પછી છે બાગાયતી ખેતી. તો કે સામાન્ય રીતે લાંબા સમય સુધી ઉત્પાદન આપતા પાકોના ઉછેર માટે મોટા બગીચા અને વાડીનો ઉપયોગ થતો હોવાથી આ ખેતીને બાગાયતી ખેતી કહેવાય. તેમાં પાકોનું સંવર્ધન ઘણી માવજત અને ચીવટપૂર્વક કરવામાં આવે. તેને મોટા મૂડી, સુદૃઢ આયોજન, ટેકનિકલ જ્ઞાન, યંત્ર, ખાતર, સિંચાઈ, પરીક્ષણ સંગ્રહણ પરિવહનની પૂરતી સગવડતાઓ, આવી બધી વસ્તુની જરૂર પડે. અહીં ચા, કોફી, કોકો, સિંકોના, રબર, નારિયેળ, ફળ, ફળાદી આવા બધા પાકો લેવામાં આવે. આ ઉપરાંત અહીં કેરી, સફરજન, સંતરા, દ્રાક્ષ, લીંબુ, ખારેક, ખલેલા આ બધા પાકની પણ ખેતી કરવામાં આવે છે. પછી છે છઠ્ઠો પ્રકાર સઘન ખેતી, જ્યાં સિંચાઈની સગવડતાઓ સારી છે, ત્યાંનો ખેડૂત વર્ષમાં એકથી વધારે પાક લઈને સારું કૃષિ ઉત્પાદન કરી શકે છે. તેથી તે ઊંચી જાતના બિયારણ, ખાતરો, જંતુનાશક દવાઓ, યંત્રોનો કૃષિમાં ઉપયોગ કરે છે અને વધુને વધુ ઉત્પાદન મેળવે છે. આ પ્રકારની ખેતીને સઘન ખેતી કહેવાય. આ ખેતીમાં રોકડિયા પાકોનું વાવેતર થાય, હેક્ટર દીઠ ઉત્પાદન વધારે હોય અને આ જે સઘન ખેતીનો વિસ્તાર છે સતત અને સતત વધી રહ્યો છે, તેમાં આર્થિક વળતરને વધારે મહત્વ આપવામાં આવે છે. પછી ભારતમાં કૃષિ ક્ષેત્રે આવેલા ટેકનિકલ સુધારાઓ જણાવો. તો કે ભારતમાં ખેતીના સાધનો છે, બિયારણો છે અને ખાતરોમાં આવેલા પરિવર્તનના કારણે ટેકનિકલ સુધારા ગણાય છે. તો કે ખેડૂત સિંચાઈ માટે પહેલા જે કોસ, રેટ વગેરેનો ઉપયોગ કરતો હતો તેની જગ્યાએ હવે તે સબમર્સિબલ કે મોનોબ્લોક, સોલાર પંપ આ બધી વસ્તુ વાપરતો થયો છે. ઓછા પાણીએ વધુ પાક લેવા માટે તે ટપક સિંચાઈ અને ફુવારા સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરે છે. આજનો ખેડૂત સુધારેલા બિયારણો, બીજની સંકરણ જાતનો ઉપયોગ કરવા લાગ્યો છે, જેમ કે એનપીકે એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, પછી ડીએપી એટલે કે ડાયએમોનિયમ ફોસ્ફેટ અને યુરિયા જેવા રાસાયણિક ખાતરનો ઉપયોગ કરી રહ્યો છે. પછી બાયો ફર્ટિલાઇઝરનો પણ ઉપયોગ થાય છે. સરકાર બિયારણો અને રાસાયણિક ખાતર ખરીદવા માટે આર્થિક મદદ પણ સરકાર કરે છે. ખેડૂતો તેના પાકને કીટકો અને રોગથી બચાવવા કીટનાશકો અને જંતુનાશક દવાઓ અને બાયો કંટ્રોલર એનો ઉપયોગ કરે છે. સરકાર આ અંગે માહિતી અને માર્ગદર્શન પણ આપે છે અને આર્થિક મદદ પણ આપે છે. ખેડૂતો વર્તમાનપત્રો, Akashvani, Doordarshan, DD Kisan channel, mobile Kisan SMS, toll free number 1800 180 1551, Kisan call centre, સરકારના ખેડૂત વેબ પોર્ટલ, આઈ ખેડૂત અને એગ્રી માર્કેટ જેવા મોબાઈલ એપ દ્વારા કૃષિની વૈજ્ઞાનિક પદ્ધતિઓ અંગે માર્ગદર્શન આપવામાં આવે છે. જિલ્લા કક્ષાએ ખેડૂતો તાલીમ કેન્દ્રોની પણ સ્થાપના કરવામાં આવી છે. તેમાં ખેડૂતોને પ્રશિક્ષિત એટલે કે ખેડૂતોને શિક્ષણ આપવામાં આવે છે. વળી કૃષિ ક્ષેત્રે સરકાર દ્વારા થતા સંશોધનો, નવી તકનીકી માહિતી ખેડૂતો સુધી પહોંચાડવામાં આવે છે અને ગ્રામ સેવકોની એના માટે નિમણૂક પણ કરવામાં આવેલી છે. પછી કુશળ કૃષિવિદ, કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા તૈયાર કરવા માટે તેમજ નવા સંશોધનો કરવા માટે દેશના લગભગ દરેક રાજ્યમાં કૃષિ યુનિવર્સિટીની પણ સ્થાપના કરવામાં આવી છે. ગુજરાતમાં આવી યુનિવર્સિટી દાંતીવાડા, જુનાગઢ, આણંદ, નવસારી બધી જગ્યાએ કૃષિ યુનિવર્સિટીઓની સ્થાપના કરવામાં આવી છે. કૃષિ ક્ષેત્રે સંશોધન કરવા માટે Indian Council of Agriculture Research Department of Agriculture Research and Education, આવી બધી સંસ્થાઓ સ્થપાઈ છે અને સરકારે ખેડૂતોને ખેતી માટે વિવિધ પ્રકારની સબસિડી અને ઓછા વ્યાજ દરે લોન આપી મદદ કરી છે. વિદ્યાર્થી મિત્રો, જે gala assignment બુક છે એના છ છ વિષયની તમને જે પીડીએફ છે એ પીડીએફ મળી રહેવાની છે સોલ્યુશનની. અને પીડીએફ ક્યાંથી મળશે? તો કે તમારે ડાઉનલોડ કરી લેવાની છે આપણી ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન. પછી વિશ્વ શ્રમ બજારનો ખ્યાલ છે એ સ્પષ્ટ કરો. તો કે વિશ્વના દેશો પોતાના શ્રમિકો, મજૂરોની પરસ્પર આપ લે કરે તેને વિશ્વ શ્રમ બજાર કહેવાય. આંતરરાષ્ટ્રીય કક્ષાએ શ્રમિકો એક દેશમાંથી બીજા દેશમાં રોજગારી, વેપાર ધંધા, ઉદ્યોગ, તાલીમ કે ઉચ્ચ અભ્યાસ માટે અને શૈક્ષણિક વ્યવસાયની શોધમાં સ્થળાંતર કરે ત્યારે વિશ્વ શ્રમ બજાર ઉદ્ભવે છે. હાલમાં ઉચ્ચ ટેકનિકલ જ્ઞાન, ઉચ્ચ શિક્ષણની પદવીઓ મેળવવા માટે વિકસિત દેશમાં જવાના વલણમાં અને પ્રમાણમાં નોંધપાત્ર વધારો થયો. વધુ શૈક્ષણિક જ્ઞાન અને કૌશલ્ય મેળવવા માટે તેમજ વધારે સુવિધા, વધુ આવક અને વધુ સારી નોકરીની શોધમાં બુદ્ધિધનનું બહિર્ગમન એ આંતરરાષ્ટ્રીય થતું બુદ્ધિધનનું બહિર્ગમન છે. પછી મોટા અને ઔદ્યોગિક એકમો પોતાની ઊંચી લાયકાત, જ્ઞાન અને કૌશલ્ય ધરાવતા કર્મચારીઓને અદ્યતન જ્ઞાન અને ઉચ્ચ તાલીમ લેવા માટે વિદેશમાં મોકલે છે, જે એક પ્રકારનું આંતરરાષ્ટ્રીય સ્થળાંતર છે. આપણા દેશમાંથી બુદ્ધિશાળી અને પ્રતિભાશાળી વ્યક્તિઓ તેમજ તાલીમ પામેલા કુશળ કારીગરોના અન્ય દેશમાં થતા સ્થળાંતર તથા સ્થાયી વસવાટ કરવાના વધતા પ્રમાણને લીધે દેશમાં બુદ્ધિશાળી, ટેકનિકલ, વૈજ્ઞાનિક માનસ ધરાવતી પ્રતિભાઓની ભારે ખોટ વર્તાય છે. પછી બેરોજગારીના કારણો જણાવો. તો પેલું છે વસ્તી વધારો. શિક્ષિત યુવક યુવતીઓ માત્ર સૈદ્ધાંતિક જ્ઞાન ધરાવે છે, તેમાં ટેકનિકલ અને પ્રાયોગિક જ્ઞાન નથી. પછી દેશના ઔદ્યોગિક વિકાસમાં ધીમા દરના કારણે પૂર્ણ કક્ષાની રોજગારી ઊભી કરવામાં મળેલી નિષ્ફળતાઓ. પછી કૃષિ ક્ષેત્રે વરસાદની અનિયમિતતા અને સિંચાઈની અપૂરતી સગવડો તેમજ ખેતીના વ્યવસાયમાં જોખેલા વધેલું પ્રમાણ. આજના યુવાનમાં કૃષિ વ્યવસાય પ્રત્યે ઉદાસીનતા જોવા મળે છે. ખેતી સિવાયના વૈકલ્પિક રોજગારીનો અભાવ. પછી ગ્રામોદ્યોગ, કુટીર ઉદ્યોગ, લઘુ ઉદ્યોગની નબળી સ્થિતિ, જ્ઞાતિ પ્રથા, સંયુક્ત કુટુંબની વ્યવસ્થાને કારણે કૌટુંબિક ધંધાને કે પરંપરાગત વ્યવસાયને પ્રાથમિકતા. નવા ધંધા ઉદ્યોગ શરૂ કરવા માટે યુવાનોમાં સાહસનો અભાવ જોવા મળે. યુવાનોમાં ટેકનિકલ જ્ઞાન, તાલીમ કે અનુભવનો અભાવ છે. માનવ શ્રમની અગતિશીલતા અને તેનું ખામીયુક્ત આયોજન છે. બચતના ઓછા પ્રમાણને કારણે નવા મૂડી સર્જનમાં ઘટાડો જોવા મળે છે. પછી 52 નંબરનો સવાલ કે ભારતમાં બેરોજગારી ઘટાડવાના કોઈ પણ 4 ઉપાયોની સવિસ્તર ચર્ચા કરો. તો પેલું છે ગ્રામીણ ક્ષેત્રે લોકોને તંદુરસ્ત વિકાસ સાધવા, તેમને પૌષ્ટિક આહાર આપવા માટે પીવાનું ચોખ્ખું પાણી, આરોગ્ય, શિક્ષણ, વીજળી, રસ્તાઓ પૂરા પાડીને તેમજ બેંક, વીમો, ઇન્ટરનેટ, સંદેશાવ્યવહાર, વાહન વ્યવહાર વગેરેની સવલતો પૂરી પાડવી જોઈએ, જેથી તેમના જીવનમાં ગુણાત્મક અને પરિણાત્મક સુધારો લાવી શકે. પછી બીજું, શિક્ષિત બેરોજગારી અને યુવા બેરોજગારીમાં ઘટાડો કરવા માટે તેમાં કૌશલ્યનો વિકાસ કરવો જોઈએ અને તેમને શિક્ષણને અનુરૂપ રોજગારી આપવી જોઈએ. ત્રીજું, ઉત્પાદન ક્ષેત્રે ટેકનોલોજીમાં ફેરફાર થવાથી કૌશલ્યયુક્ત શ્રમિકોની માંગ વધી છે. આથી શ્રમિકોને જે તે ક્ષેત્રના પ્રશિક્ષણ તાલીમ આપીને કાર્યક્ષમ બનાવવાથી તેને રોજગારી પ્રાપ્ત થઈ શકે છે. આ માટે વ્યવસાયલક્ષી કે તકનીકી શિક્ષણ નીતિ અપનાવી શાળા કોલેજના અભ્યાસક્રમો અને સ્થાનિક ઉદ્યોગોની માંગ પ્રમાણે રાખવા, બજારની માંગ પ્રમાણે શ્રમિકોને વ્યવસાયિક અને ટેકનિકલ શિક્ષણ અને તાલીમ આપવા, શ્રમિકોને સતત કામ મળી રહેશે એવું આશ્વાસન આપવું, કામની નવી પરિસ્થિતિ મુજબ નૂતન જાણકારી મેળવી અને શ્રમિકોને સક્ષમ બનાવી રોજગારી અપાવી, વિકસિત દેશોના શ્રમ શક્તિની તુલનામાં ભારતીય શ્રમિકો વૈશ્વિક કક્ષાએ તેની સમકક્ષ ઉભા રહી શકે એવી પરિસ્થિતિનું સર્જન કરવું. અને ચોથું છે કે ભારત સરકારે યુવા બેરોજગારોને એક Make in India, Skill India, Digital India જેવી યોજનાઓ અમલમાં મૂકી છે. આ યોજનાનો વ્યાપ વધારીને બેરોજગારોને તેની સઘળી માહિતી પૂરી પાડવામાં આવે તો તે બેરોજગારી ઘટાડવા અસરકારક ભૂમિકા ભજવી શકે છે. 53 નંબરનો સવાલ, બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારની જોગવાઈઓ જણાવો. તો ભાઈ, બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ અધિકારની મુખ્ય જોગવાઈઓ પેલું શું છે? તો કે 6 થી 14 વર્ષના ઉંમરના દરેક બાળકને તેના ઘરની નજીકના શાળામાં પ્રવેશ આપવો. પછી ઉંમર આધાર માટે જન્મનું પ્રમાણપત્ર ન હોવાને કારણસર બાળકોને પ્રવેશ આપવાનો ઇનકાર થઈ શકે નહીં. 14 વર્ષ પૂરા થયા હોય તો પણ બાળક પ્રાથમિક શિક્ષણ પૂરું કરે ત્યાં સુધીનું શિક્ષણ ચાલુ રાખીને મફત શિક્ષણ આપવું. શાળામાં પ્રવેશ આપતી વખતે બાળકની ઉંમર 6 વર્ષ હોવી જોઈએ. બાળકના જન્મનો દાખલો ન હોય તો હોસ્પિટલનો રેકોર્ડ અથવા તો બાળકની ઉંમર અંગે માતા પિતાએ કરેલા સોગંદનામાને આધારે પ્રવેશ આપી શકાશે. પછી બાળકને પ્રવેશ આપતી વખતે બાળકની પ્રવેશ પરીક્ષા લેવી, બાળક અને માતા પિતાના ઇન્ટરવ્યુ લેવા, માતા પિતાની આવક, શૈક્ષણિક લાયકાત, યોગ્યતા તપાસવી વગેરેમાંથી કોઈ પણ કરી શકાશે નહીં. પછી 3 થી 5 વર્ષની વય જૂથના બાળકોને શિક્ષણ માટે પ્રી સ્કૂલ એટલે કે નર્સરી કે બાળ મંદિરનું શિક્ષણ, તેનો અભ્યાસક્રમ, મૂલ્યાંકન, તેમના શિક્ષકો માટે ખાસ તાલીમ, આ બધી નિયમોને આધારે કાયદા હેઠળ આવરી લેવામાં આવી છે. સમાજના નબળા વર્ગો, પછાત વર્ગો, ગરીબી રેખા નીચે જીવતા કુટુંબોના બાળકોને તેમને કાયદામાં દર્શાવેલી ઓળખના આધારે સરકાર માન્ય ખાનગી પ્રાથમિક શાળાના પહેલા ધોરણમાં કુલ સંખ્યાની ક્ષમતામાંથી 25% મર્યાદામાં ફરજિયાત પ્રવેશ આપવાનો રહેશે અને શાળાના શિક્ષકો ખાનગી ટ્યુશનની પ્રવૃત્તિઓ પણ કરી શકશે નહીં. પછી ભ્રષ્ટાચાર નાથવાના સરકારી પ્રયાસો જણાવો. તો કે ભારત સરકારે 1964માં કેન્દ્રીય લાંચ રિશ્વત વિરોધી બ્યુરોની સ્થાપના કરી. આ બ્યુરો સરકારી કર્મચારીઓ વિરુદ્ધ થયેલા ભ્રષ્ટાચારના આરોપની તપાસ કરે છે. જો આરોપ સાચો જણાય તો ગુનેગારને અદાલતી શિક્ષા આપે છે. પછી ગુજરાતમાં આ સંસ્થાની મુખ્ય કચેરી અમદાવાદમાં શાહીબાગ વિસ્તારમાં આવેલી છે. રાજ્યની કોઈ પણ વ્યક્તિ હેલ્પલાઇન ટોલ ફ્રી નંબર આપણને આપેલો છે તેના પર ફરિયાદ કરી શકે છે, 1800 23 34 44 44.
પછી ભારત સરકારે ઈસવીસન 1988માં ભ્રષ્ટાચાર વિરોધી અધિનિયમ એટલે કે કાયદો અમલમાં મૂક્યો છે. આ અધિનિયમ સરકારના બધા જ કર્મચારીઓને લાગુ પડે છે. આ અધિનિયમ અનુસાર લાંચ, રૂશ્વત, છેતરપિંડી, આર્થિક લાભ, પદની સત્તાનો દુરુપયોગ, આવક કરતા વધારે સંપત્તિ એકઠી કરવી વગેરે બાબતો છે એ શિક્ષાપાત્ર ગુનો બને. દોષિત ગુનેગાર આ સિવાય અધિનિયમ અંતર્ગત જેલની સજા અને દંડને પાત્ર ગણાય છે. કેન્દ્ર સરકારે માહિતી અધિકાર 2005 અને નાગરિક અધિકાર પત્ર નામના કાયદાની અમલી બનાવ્યા છે. આ કાનૂન પ્રબંધ મુજબ દરેક સરકારી કર્મચારીઓ પોતાને સોંપાયેલા વહીવટી કાર્યો નિયત સમય મર્યાદામાં પૂરા કરવાની બાંહેધરી આપવાની હોય છે. સરકારના આ પ્રયત્નનો હેતુ પારદર્શક અને સરળ વહીવટની જાહેર જવાબદારી વધારવાનો છે. કેન્દ્ર સરકારે તાજેતરમાં બ્લેક મની એક્ટ 2005 નામનો કાયદો અમલમાં મૂક્યો. આ કાનૂનમાં ભ્રષ્ટાચારને શિક્ષાપાત્ર અપરાધ માનવામાં આવ્યો છે. આ ઉપરાંત સરકારે Foreign Exchange Management Act FEMA ના કાયદામાં, મની લોન્ડરિંગ એક્ટમાં અને કસ્ટમ એક્ટની ધારા 132માં સુધારા કર્યા છે. લોકપાલ અને લોકાયુક્તની નિમણૂક જોગવાઈ કરીને સરકારે કાળું નાણું શોધવાનો અને ભ્રષ્ટાચાર ડામવાનો પ્રયાસ પણ કર્યો છે. પછી આ બધી વસ્તુ આપણે નકશામાં દર્શાવવાની છે. પેલું છે લેટેરાઇટ જમીન, બરાબર છે? તો જોઈએ, એની સંજ્ઞા સૂચિ તમને અહીંયા દર્શાવી દઉં છું. સંજ્ઞા અને સૂચિ, બરાબર છે? આવી રીતે સ્ટાર હશે ત્યાં શું હશે? તો કે લેટેરાઇટ જમીન, બરાબર છે? પછી બીજું આપણને શું કીધું છે? તો કે દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન અને એતુર નાગરમ અભયારણ્ય. તો એના માટે આપણે આવું કરશું, દચીગામ અને એતુર નાગરમ, બરાબર છે? પછી આગળ જોઈએ, ત્રીજું શું કહે છે? મગફળી ઉત્પન્ન કરતો પ્રદેશ અને શેરડી ઉત્પન્ન કરતો પ્રદેશ. તો આ મગફળી અને શેરડી માટે સંજ્ઞા છે, મગફળી અને શેરડી. પછી આગળ જોઈએ, શણ કાપડના ઉદ્યોગનું કેન્દ્ર કોલકાતા. તો એમાં આપણે અહીંયા લખી દઈશું કોલકાતા, સોરી, શણ કાપડ ઉદ્યોગ આવશે. અરે, ફરીવાર આપણે કરી દઈએ, સંજ્ઞા અને સૂચિ, બરાબર છે? અહીંયા આવશે લેટેરાઇટ જમીન, લેટેરાઇટ જમીન, બરાબર છે? પછી બીજું શું છે આપણને કીધું? દચીગામ અને એતુર નાગરમ, દચીગામ અને એતુર નાગરમ, પછી મગફળી અને શેરડી, તો ત્રિકોણમાં મગફળી અને શેરડી. પછી શું કે છે? શણના કાપડનો ઉદ્યોગ કોલકાતા, અહીંયા શણ અને એમાં આવશે શું કીધું છે? રેશમી કાપડ ઉદ્યોગનું કેન્દ્ર. ઓકે, અહીંયા કરવાનું છે રેશમી કાપડ. હવે દર્શાવીએ, લેટેરાઇટ જમીન છે, અહીંયા આવશે આવી રીતે આમ, બરાબર છે. પછી દચીગામ અહીંયા દર્શાવી દઈએ, દચીગામ અને એતુર નાગરમ અહીંયા તેલંગાણામાં, બરાબર છે. પછી મગફળી અને શેરડી, તો મગફળી અહીંયા આવશે, મગફળી અને શેરડી અહીંયા શેરડી. પછી શણ, શણ ઉદ્યોગ કલકત્તા, અહીંયા કોલકાતા શણ ઉદ્યોગમાં. અને રેશમી કાપડ ઉદ્યોગનું કેન્દ્ર શ્રીનગર, અહીંયા આવશે શ્રીનગર અને અહીંયા આવશે વારાણસી. ઓકે, તો આ સરસ મજાનો તમારો નકશો આવી ગયો, બરાબર છે. વિદ્યાર્થી મિત્રો, જો તમારે ધોરણ 10ના વધારે અપડેટ મેળવવા હોય, કયો વિડીયો ક્યારે આવવાનો છે, તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર તમારે જોઈન થઈ જવાનું છે અને વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. અને કોર્સને લગતી વધારે માહિતી જોઈતી હોય તો કોન્ટેક્ટ નંબર આપેલો છે, તેના પર કોન્ટેક્ટ કરીને વધારે માહિતી મેળવી શકો છો. તો આ તો સરસ મજાનું પ્રશ્નપત્ર 5ના સેક્શન ડી નું સોલ્યુશન. મળીએ છીએ પ્રશ્નપત્ર 6ના સેક્શન એના સોલ્યુશન સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.